હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પટેલને વરસાદને લઈને આગાહી સામે આવી છે જેમાં તેમનું અનુમાન છે કે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે આગામી બે દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે અમદાવાદ ગાંધીનગરમાં ધોધમાર વરસાદની શક્યતા રહેલી છે અને સૌરાષ્ટ્રમાં જળબંબાકાર અને પૂર આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે અને કચ્છમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે

પશ્ચિમ ઘાટમાં પવનોની સ્થિતિ વધારે રહેશે દરિયાખુએ સાવધ રહેવાની જરૂર રહેશે છે કે મુંબઈથી લઈને સુરત સુધીના ભાગોમાં ભારે પવન ફૂંકાશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે હજુ પણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ વરસાદ હવે વધુ પડતો આવે તો કોઈ કોઈ ભાગમાં તબાહી સૂચક પણ બની શકે પરંતુ લગભગ સૌરાષ્ટ્રના સઘરા ભાગોમાં અને ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ચાટકી શકે તેમ છે આ ઉપરાંત હજુ મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ ઓછો છે અને તડકો પડી રહ્યો છે ત્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં એક વોટ્રેસ બંગાળસાગરમાં બની રહ્યું છે ઉપસાગરની સિસ્ટમના લીધે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે અને આજ સાંજ સુધીમાં થોડો ઘણો વરસાદ મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં પણ આવવાની શક્યતા છે પણ ઉલ્લેખનીય છે કે તારીખ ત્રીસમી ઓગસ્ટ સુધીમાં અને ખાસ કરીને સપ્ટેમ્બરની શરૂઆત સુધીમાં રાજ્યના ભાગોમાં ઘણા ભાગોમાં ભારે વરસાદી ઝાપટાં પડવાની શક્યતા રહેશે છે ઘણા ભાગોમાં ભારે વરસાદ આવવાની શક્યતા રહેશે છે એટલે એક પછી એક બચી સિસ્ટમો મધ્યપ્રદેશમાં સાગરમાં થઈને મધ્યપ્રદેશના ભાગોમાં આવતા મધ્યપ્રદેશના ભાગોમાં ભારે તે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે તારીખ ત્રીસમી ઓગસ્ટ સુધીમાં તો કેટલાક ભાગમાં ભારે તે અતિભારે વરસાદ થતાં નર્મદા બે કાંઠે થવાની શક્યતા રહેશે સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધવાની શક્યતા રહેશે અને પુનઃ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે એટલે ગણેશ ચતુર્થીના તહેવારો અને પ્રદ્યુષણના પ્રભ્યુષણના લગભગ તહેવારોમાં પણ વરસાદ મન મૂકીને વરસવાની શક્યતા રહે છે એટલે ઘણા ભાગોમાં હજુ પણ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાત મહેસાણા બનાસકાંઠા સમી હારીજ ઉત્તર સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના અન્ય ભાગો દક્ષિણ સૌરાષ્ટ્ર પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ પણ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને ગુજરાતના ઘણા ભાગોમાં સપ્ટેમ્બરની શરૂઆત સુધીમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ કે ભારે વરસાદી ઝાપડા પડવાની શક્યતા રહેશે જી